Mangrol 156 વિધાનસભા સમાવિષ્ટ માંગરોળ, ઉમરપાડા અને તરસાડી નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યકરો તેમજ શુભેચ્છકોને નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમમાં વાંકલ ખાતે ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો કાર્યક્રમ, અને જેમાં કાર્યકરોને દિવાળી તેમજ નૂતન વર્ષની શુભકામના પાઠવવામાં આવી હતી. ગણપતસિંહ વસાવાએ સૌને નવા વર્ષની શુભકામના પાઠવી હતી. આ સાથે જ સરકારની વિવિધ યોજનાની માહિતી આપી ભાજપે કરેલા કાર્યોની વિગતોની માહિતગાર કર્યા હતા. આવનારા દિવસોમાં માંગરોળ ઉમરપાડા વિસ્તારમાં વધુમાં વધુ વિકાસ થશે તેવું કહ્યું. આ પ્રસંગે ભાજપ આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા.
મિત્રો, આજે સુરત જિલ્લાના 156 માંગરોળ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન વાંકલ મુકામે આયોજિત કરવામાં આવેલ છે. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં જિલ્લાના અમારા ત્રણેય મહામંત્રી શ્રી જીગરભાઈ, કિશનભાઈ, રાજેશભાઈ, સુમુલ ડેરીના વાઇસ ચેરમેન રાજુભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને તમામ કાર્યકર્તા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભેગા થયા છે. ત્યારે સૌથી આનંદની વાત એ છે કે જે મહારાષ્ટ્રની અંદર હાલમાં જ કોંગ્રેસ, એનસીપી અને શિવસેનાના સુપડા સાફ કરીને ભારતીય જનતા પાર્ટી અને યુતિએ જે જંગી બહુમતી હાંસલ કરી છે, એના તમામ કાર્યકર્તાઓને હું લાખ લાખ અભિનંદન આપું છું અને આવનારા દિવસોમાં
મંચની સામે ઉભેલા.